નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાત પ્રદેશ Congress કાર્યાલય સામે અમદાવાદ શહેર ભાજપના કાર્યકરો દ્વારા કરાયેલા દેખાવમાં કાર્યકરો સામસામે પથ્થરમારો થયો હતો. આ ઘટનાની ભાજપે ફરિયાદ કર્યા પછી લાંબી ગડમથલ પછી કોંગ્રેસની ફરિયાદ લેવામાં આવી હતી. આ ફરિયાદ થયા પછી Congress અને ભાજપની ફરિયાદમાંથી આશ્ચર્યજનક રીતે કેટલાક મોટા નેતાઓ અને તેમના સંતાનોના નામ નીકળી જતા ભાજપ અને Congress પક્ષના કાર્યકરોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ બાબતથી સમગ્ર બનેલા કોંગ્રેસના કાર્યકરોએ પોલીસ ફરિયાદમાં મોટા નેતાઓના નામ કાઢી નાખ્યાનો સંદેશ રાહુલ ગાંધી સુધી પહોંચાડવામાં સફળ રહ્યા હતા. રાહુલ ગાંધીએ હિન્દુઓ બાબતે લોકસભામાં આપેલ નિવેદનના પગલે ગુજરાત પ્રદેશ Congress કાર્યાલયમાં કેટલાક તત્વો આવી પહોંચ્યા હતા અને તેમણે તોડફોડ અને પોસ્ટરો ફાડ્યા હતા. આ પછી સાંજે અમદાવાદ શહેર ભાજપના કાર્યકરો શહેર યુવા મોરચાની આગેવાનીમાં Congress સામે દેખાવો કર્યા હતા. આ દેખાવો બેકાબુ બનતા પોલીસની હાજરીમાં જ સામસામે પથ્થરમારો થયો હતો. આ પથ્થરમારા પછી કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ભાજપની ફરિયાદ પછી કોંગ્રેસના નેતાઓની ફરિયાદ લેવામાં આવી હતી. ભાજપની ફરિયાદ પછી કોંગ્રેસના પાંચ જેટલા નેતાઓની રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને તેઓ અત્યારે પણ જેલમાં છે. બીજી બાજુ ભાજપ સામે ફરિયાદ લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી કોઈની ધરપકડ કરવામાં આવી નથી. આ ઘટનાક્રમ વચ્ચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી શનિવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તેઓ ગુજરાતની મુલાકાતે આવ્યા તેના આગલા દિવસે એટલે કે શુક્રવારે પોલીસે કોંગ્રેસની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં કોંગ્રેસના શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ કરી હતી. સવારે Congress કાર્યાલયમાં તોડફોડ થઈ તેની ફરિયાદ વિધાનસભા Congress પક્ષના ઉપનેતા શૈલેષ પરમારે કરી હતી. અમદાવાદ શહેર ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ વિનય દેસાઈએ Congress સામે ફરિયાદ કરી છે. Congress દ્વારા કરાયેલી ફરિયાદ પછી મામલો કાર્યકરોમાં વહેતો થયો અને એક બાબત સૌના ધ્યાનમાં આવી કે ભાજપ અને Congress દ્વારા કે પોલીસ દ્વારા જે ફરિયાદ થઈ હતી તે પોલીસ ફરિયાદમાં મોટા નેતાઓના કોઈ નામ જ નથી. ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓના માત્ર નામ સામેલ કરવામાં આવ્યા છે. Congress દ્વારા કરાયેલી ફરિયાદમાં જેમની આગેવાનીમાં ભાજપ કાર્યકરો આવ્યા હતા તેવા નેતાઓના જ નામ નથી. તો બીજી બાજુ ભાજપના દેખાવ અને પથ્થરમારાના પ્રતિકાર કરતા કોંગ્રેસના નેતાઓના નામ પણ પોલીસ ફરિયાદમાં નથી. વળી ભાજપના કાર્યકરોની ધરપકડ કરાઈ નથી, જ્યારે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓ જેલમાં છે. દેખાવ અને પથ્થરમારો કરવામાં જે લોકો આદેશ આપતા હતા અને જે લોકો વિડીયો ફૂટેજમાં દેખાય છે તેવા નેતાઓના નામ નીકળી ગયા છે અને સંતાનો જેલમાં છે અને જેલમાં નથી તે પોલીસ ધરપકડ કરશે તેવા ભયથી નાસ્તા ફરે છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.